રાજકોટના ગોંડલ પંથકના વાતાવરણમાં પલટો આવ્યો. ભારે પવન ફૂંકાતા વાવાઝોડા જેવો માહોલ જોવા મળ્યો છે. દેરડી એટલે કે કુંભાજી, શ્રીનાથગઢ, મોવિયામાં ભારે પવન ફૂંકાયો અને કોટડા સાંગાણીમાં પણ ભારે પવન ફૂંકાયો. માણેકવાડા, રાજગઢ, માંડવા, વડિયા ગામમાં પણ કમોસમી વરસાદ થયો છે. ત્યારે કમોસમી વરસાદને લઈને ખેડૂતોમાં ચિંતા વધી ગઈ છે. તો કમોસમી વરસાદના કારણે ખેડૂતોનો જે ઊભો પાક છે, ઉનાળુ પાક છે, તેને નુકસાન પહોંચ્યું છે, જેના કારણે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. રાજકોટ જિલ્લામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ગોંડલ પંથકમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો છે. ગોંડલ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થયો છે. ત્યારે ગોંડલ માર્કેટયાર્ડમાં વરસાદથી નુકસાન થયું છે. ખુલ્લામાં પડેલી બોરીઓ પલળી જતા નુકસાન થયું છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ દ્વારા પહેલા જ આગાહી કરવામાં આવી હતી, છતાં પણ કોઈ જ કાળજી ન રાખવામાં આવી અને જેના કારણે ખુલ્લામાં પડેલી બોરીઓ પલળી જતા નુકસાન થયું છે. તો રાજકોટ જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. યાત્રાધામ વીરપુર પંથકમાં કમોસમી વરસાદ થયો. ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ત્યારે ઉપલેટાના કોલકી ગામમાં પણ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. કમોસમી વરસાદથી ઉનાળુ અને બાગાયતી પાકને વ્યાપક નુકસાન થયું છે. તો કમોસમી વરસાદ થતા ખેડૂતો ચિંતાતુર થયા છે અને જે રીતે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, ભારે પવનના કારણે મંડપ ઉડી જતા પણ જે પ્રસંગો યોજાયા હોય તેમને પણ ભારે નુકસાન થયું છે. ભારે પવન સાથે ધોધમાર વરસાદ થયો હતો અને ભારે પવન ફૂંકાતા જ્યાં મંડપ બાંધેલા હતા, લગ્નની સિઝન પણ ચાલી રહી છે ત્યારે મંડપ બાંધેલા હોય ત્યાં પણ ઘણું નુકસાન થયું છે. વીરપુર પંથકમાં કમોસમી વરસાદ થયો હતો. રાજકોટના જામકંડોરણામાં પડ્યો વરસાદ. આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો. દડવી ગામે બે ઇંચથી વધુ વરસાદથી નદીમાં પાણી ભરાયું છે. કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે અને ભર ઉનાળે જે રીતે નદીમાં પાણી આવ્યું છે, તો જામકંડોરણામાં વરસાદ પડ્યો હતો અને બે ઇંચથી પણ વધુ વરસાદ પડતા નદીઓમાં પાણી વહેતું થયું છે. પરંતુ આજે વરસાદ છે તે ખેડૂતો માટે આશીર્વાદરૂપ નહીં પરંતુ અભિશાપરૂપ છે. વલસાડ જિલ્લામાં કરા સાથે વરસાદ પડ્યો. ડુંગરાળ વિસ્તારમાં સતત ત્રીજા દિવસે વરસાદ પડ્યો. ધરમપુરના અંતરિયાળ વિસ્તારમાં વરસાદ વરસ્યો. નડગધરી, બોપી અને હનુમતમાળ સહિતના વિસ્તારમાં વરસાદ થયો છે અને આજે વરસાદ છે તેના કારણે ઉનાળુ પાકને નુકસાન થવાની ચિંતા ખેડૂતોને સતાવી રહી છે. કમોસમી વરસાદ વર્ષભરમાં દરેક ઋતુમાં કમોસમી વરસાદ વરસતો હોય છે, જેના કારણે ખેડૂતોને જે પ્રકારે પાક મળવો જોઈએ તે પ્રકારે પાક મળતો નથી અને જ્યારે પાણીની જરૂરિયાત હોય છે ખેડૂતોને ત્યારે તેમને વધુ મુશ્કેલી થતી હોય છે અને જ્યારે પાણીની જરૂરિયાત નથી હોતી ત્યારે કમોસમી વરસાદ વરસે છે.
અમરેલીના વડિયા વિસ્તારમાં વરસાદ થયો. વડિયા શહેરમાં કરા સાથે વરસાદ ખાબક્યો. આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. બરવાળા, બાવળ, બાટવા, દેવલી ગામમાં વરસાદ થયો છે. ત્યારે આ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ઉનાળામાં પડી રહેલા વરસાદના દ્રશ્યો છે અને મોસમનો મિજાજ બદલાયો છે. ત્યારે જે જગ્યાએ આકરી ગરમી પડવી જોઈએ ત્યાં હાલમાં વરસાદથી રસ્તા ઉપર પાણી વહેતા થયા છે. અમરેલીના લાઠી તાલુકાના આંબરડી ગામે મિની વાવાઝોડું આવ્યું. વાવાઝોડાના ઝપેટમાં કેબિન આવતા કુતૂહલ સર્જાયું હતું. ત્યારે કેબિનના પતરા ઉડ્યા હતા હવામાં અને અચાનક આવેલા વાવાઝોડાએ તારાજી સર્જી છે. તો તારાજીના દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, મિની વાવાઝોડું જેના કારણે કેબિનના પતરા ઉડ્યા હતા. આંબરડી ગામે મિની વાવાઝોડું આવ્યું અને કેબિનના પતરા હવામાં ઉડ્યા. ડાંગ જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો. મુખ્ય મથક આહવા અને ગીર મથક સાપુતારામાં વરસાદ થયો. ત્યારે કમોસમી વરસાદ વરસતા ખેડૂતોની ચિંતા વધી છે. સ્ટ્રોબેરી, નાગલી અને શાકભાજીના પાકોને નુકસાન જવાની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. તો જે પાક હમણાં લેવાના છે અને જે પાક ઊભા છે તેમાં વરસાદના કારણે ખેડૂતોને નુકસાન ગયું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના વાતાવરણમાં પલટો સર્જાયો છે અને બરડા વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. ત્યારે બરડા પંથકમાં ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ ખાબક્યો. વરસાદ સાથે ભારે પવન ફૂંકાતા ખેતીને નુકસાન થયું છે. પોરબંદર જિલ્લામાં કમોસમી વરસાદ થયો. બરડા પંથકમાં વીજળી પડવાની ઘટના બની હતી. ત્યારે બગવદર નજીક વીજળી પડતા પુલની રેલિંગ તૂટી ગઈ હતી. પોરબંદર જામનગર હાઈવે પર પુલની રેલિંગ તૂટી ગઈ હતી. તો હાલમાં જે કમોસમી વરસાદ પડી રહ્યો છે અને તેના કારણે ઘણું નુકસાન પણ થયું છે. અમરેલીના બાબરામાં ભારે વરસાદ થયો અને બાબરાના જવનપરા વિસ્તારમાં વીજળી પડી. વીજળી પડતા મહિલાને ઈજા થઈ હતી. ગંભીર ઈજા થતા સારવાર માટે તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લામાં વીજળી પડતા બે લોકોના મોત થયા છે. ચોટીલા તાલુકાના મોકાસર ગામે વીજળી પડતા યુવતીનું મોત થયું. મૂળી તાલુકાના ખાટડી ગામે વીજળી પડતા આધેડનું મોત.